Lok Sabha ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તેવામાં ahmedabad પશ્ચિમ ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાએ મધ્યસ્થ કાર્યાલય શરૂ કર્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપના પશ્ચિમના ઉમેદવાર દિનેશ મકવાણા એક્શન મોડમાં જોવા મળ્યા હતા. ભાજપની લોકસંપર્ક સાથે ચૂંટણીની રણનીતિ તેજ થતી જોવા મળી હતી. ભાજપના ઉમેદવાર વિધાનસભા વાઇઝ કાર્યાલયની શરૂઆત કરી રહ્યા છે, ત્યારે પાલડી ખાતે દિનેશ મકવાણા દ્વારા કાર્યાલય શરૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. અગાઉ ભાજપે ચૂંટણીની જાહેરાત પૂર્વે મધ્યસ્થ કાર્યાલય શરૂ કર્યા હતા. ચૂંટણીની જાહેરાત પૂર્વે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કાર્યાલય શરૂ કરાવ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે 1.5 મહિના પહેલાં મારી જાહેરાત થઈ. આજે પાર્ટીના આદેશ મુજબ મેં ahmedabad પશ્ચિમના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. આજે ભારતીય જનતા પાર્ટીના 7 વિધાનસભાની અંદર મુખ્ય કાર્યાલય મણિનગર ખોખરાની અંદર ખોલવામાં આવ્યું. 2 મહિના પહેલાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા એ કાર્યાલય ખોલવામાં આવ્યું હતું. ઉમેદવારી પત્ર આજે ભર્યા બાદ લગભગ બધી વિધાનસભાઓની અંદર ક્રમાનુસાર કાર્યાલય ખોલવામાં આવશે. આજે એલિસબ્રિજ વિધાનસભાના આ મુખ્ય કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે.